જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. તો આજે આપણે છે અષાઢી સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા. તેમને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાનું કહેવામાં આવે છે, કેમ કે તે દિવસે વ્યાસ ભગવાનનો જન્મ થયો હતો એટલે તેમને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. તો આજે ગુરુ પૂનમ છે એટલે દરેક ગુરુજનોને મારા પ્રણામ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. તો ગુરુ વિના આપણને કોઈ પણ પ્રકારનું જ્ઞાન મળતું નથી. જ્ઞાન મેળવવા માટે ગુરુ હોવા જરૂરી જ છે. પછી ઘરનું કામકાજ હોય કે શિક્ષણનું હોય, દરેકે દરેક પ્રકારમાં આપણને ગુરુ હોવા જ જોઈએ. તો આપણા પહેલાં ગુરુ તો આપણા માતા પિતા, જે આપણા ભગવાન પણ છે અને આપણા ગુરુ પણ છે, કે એ આપણને હાલતા ચાલતા એટલે આંગળી પકડીને આપણને હાલતા શીખવાડે છે, ખાતા પીતા શીખવાડે છે. દરેક દરેકે દરેક કામ આપણને પહેલાં માતા પિતા જ શીખવે છે. કાંઈ પણ આપણને તકલીફ પડે તો આપણે માતા પિતાને પૂછીએ છીએ, એટલે એ આપણા પહેલાં ગુરુ છે. અને બીજા ગુરુ તો સ્કૂલમાં સ્કૂલમાં જે શિક્ષક લોકો હોય છે તે આપણા ગુરુ. તો એ ગુરુ છે એ આપણને પેન પકડતાથી શીખવાડી અને તમે જેટલા મોટા કલેક્ટર બનો કે ડૉક્ટર બનો, કાંઈ પણ બનો, ત્યાં સુધીનું શિક્ષણ જે આપે તે આપણા ગુરુ. તે તે ગુરુને લાખ લાખ વંદન. તો એ ગુરુ છે એ એ ગુરુ પાસે તો આપણે ખાલી કોરી પાટી જ હોય છે. આપણે કોરી પાટી લઈને ગયા હોય તેમાં કાંઈ ન હોય. એમ નાનું બાળક જ્યારે સ્કૂલે બેસે છે ત્યારે ફક્ત ને ફક્ત કોરી પાટી જ હોય છે. તો તેમાં શિક્ષણ સિંચન કરવું, એને શિસ્તમાં રહેવું, કેવી રીતે બેસવું, કેવી રીતે ચાલવું, બધું શિક્ષક લોકો શીખવાડે છે. તો તે એના બીજા ગુરુ હોય છે. તો તે ગુરુને પણ લાખ લાખ વંદન. પછી સમાજમાં આપણે કાંઈ નહીં કાંઈ કામ શીખતા હોય કે કોઈ પણ સુથારી કામ, દરજી કામ, મિસ્ત્રી કામ કે ઇલેક્ટ્રિક કામ, ગમે તે કામ હોય તે કામમાં આપણે જે શીખવાડે તે આપણા ગુરુ હોય છે. ઘરે દીકરીઓને પણ રસોઈમાં મમ્મી તો શીખવાડે, પણ ક્યારેક મામી, માસી, કાકી, ફઈ એ પણ કાંઈ પણ કાંઈ વસ્તુ શીખવાડે તો એ પણ આપણા ગુરુ કહેવાય. તો દીકરાને પણ મામા, કાકા, મામા, ફુવા જે પણ હોય એની પાસેથી જે પણ કાંઈ વસ્તુ શીખે તો એના ગુરુ કહેવાય. તો દરેક ગુરુજનોને આપણે પ્રણામ કરવા જોઈએ, દરેક ગુરુને આપણે વંદન કરવા જોઈએ અને બને તેની પૂજા કરવી જોઈએ. તો ગુરુ ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ મીટે ના ભેદ. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે ના ભેદ. ગુરુ સંચય મીટે, ભલે તમે વાંચ્યા હોય ચારે વેદ, પણ તમે ચારેય વેદ વાંચ્યા હોય પણ તમારે માથે ગુરુ તો જોઈએ. કોઈ પણને કોઈ પણ શિક્ષા લેવામાં આપણે ગુરુ તો હોવા જ જોઈએ. તો જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. VVRJ GOSWAMI. જય ભોળાનાથ, જય દસનામ, ઓમ નમો નારાયણ. દરેક ગુરુદેવોને હું અહીંથી પ્રણામ કરું છું, વંદન કરું છું અને વડીલોને પણ મારા પ્રણામ. જય ભોળાનાથ, જય દસનામ.